ઓહો, આજે તો ઢેન્ટણેન કંઈક જુદા જ મૂડમાં લાગે છે, મજા આવશે. એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, આ શું કરે છે?
હમ. અરે, હું રંગોળીની પ્રેક્ટિસ કરું છું. અરે, મસ્ત રંગોળી બનાવું છું.
રંગોળી?
હા.
કેમ?
અરે, આપણી સોસાયટીમાં કોમ્પિટિશન છે ને રંગોળી પૂરવાની.
હા, અત્યારે?
અરે, બેસતા વર્ષે બધા બહાર ગયા હતા ને, એટલે લાભ પાંચમે રાખી છે.
Okay okay.
હા.
પણ એમાં બહુ જોરદાર કોમ્પિટિશન થશે, જીતશે કોણ?
અરે, જોજે ને, ફર્સ્ટ પ્રાઇઝ તો મને જ મળવાનું છે.
નક્કી થઈ ગયું?
અરે, નક્કી નથી થયું, પણ હું સારી બનાવીશ એટલે મને જ મળશે ને.
તું સારી બનાવીશ?
હાસ તો વળી.
પણ આમાં એજ લિમિટ નથી?
હોય ને, એજ લિમિટ છે ને.
તોય તને રાખી?
એટલે?
ના, એટલે બચ્ચાઓની હોય ને આ તો કોમ્પિટિશન.
આ છે ને અમારા લેડીઝ ગ્રુપની છે.
કાબર ગ્રુપ?
હા હવે.
અચ્છા, તો તમારા કાબર ગ્રુપનું હેડ કોણ છે?
અરે, ઓબ્વિયસલી હું જ હોઉં ને.
હેડ કાબર.
તું છે ને બહુ બોલીશ નહીં.
ઓકે ઓકે, પણ તું આ શું બનાવે છે?
એ તો બનશે ને પછી ખબર પડશે.
અચ્છા, મારા જેવું જ છે.
એટલે?
એટલે હું એ કંઈક બનાવું ને તો પહેલા ના ખબર પડે, બન્યા પછી ખબર પડે કે શું બન્યું.
હવે જાને અહીંથી. તો જોજે ને, મારી રંગોળી તો મસ્ત બનશે. અમે કેટલા મસ્ત મસ્ત કલર્સ પૂર્યા છે. અરે વાહ, મસ્ત લાગે છે.
અરે વાહ, હું બેકડા બગડામાં આવી જ બનાવતો હતો.
You shut up. તું જતો રહેજે અહીંથી, મને ડિસ્ટર્બ નહીં કર.